તો મિત્રો, જય માતાજી. આજે હું લઈને આવી ગયો છું ધમાકેદાર પ્રેન્ક વિડીયો. આ જોઈ લો, આ અમારા ગામની શાળા છે. આવું અમારું ગામ છે. તો મિત્રો, આપણે વાત કરી હતી પ્રેન્ક વિશે. તો હું પ્રેન્ક કરવાનો છું, મારી સાથે આ પણ જોઈન્ટમાં છે, એટલે આ પણ આપણે પ્રેન્કમાં મદદ કરશે. અને આપણે પ્રેન્ક કરવાનો છે એ આ લોકો સાથે કરવાનો છે, આ બે સાથે. એનું રિલેક્શન આપણે જોવું પડશે, કેવું આવે ને કેવું નહીં આવતું. તો મને મદદ કરજે બટુ. આપણે બંનેને પ્રેન્ક કરવાનો છે જોરદાર. અને એને લગભગ આપણને એવું હોય કે એને ડિસિઝન આવી જ ગયા છે. જો લે, આ બે લુખાઓ હોય. તો મિત્રો, આપણે બોલ્યા હતા કે પ્રેન્ક વિડીયો આપણે કરવાનો હતો, તો આપણે આજે એવો પ્રેન્ક લઈને આવી ગયા છે ને કે બે એના ડિસિઝનમાં બહુ ભયંકર થઈ જવાનું છે, કારણ કે એમને ખબર નહીં કે મેં પ્રેન્ક વિડીયો કર્યો જ છે. અને પ્રેન્ક એવો કરવાનો છે કે એ લગભગ ગુસ્સામાં થઈ જાય. મારી સાથે પ્રેન્કમાં આ પણ છે, કેમેરો ફેવર પાછળ. શું કેવું, સાચી વાત ને?
હા.
ફૂલ સપોર્ટ કરજે.
હો.
આપણે એમને મળીએ. તો હવે જોઈ લો, એનું ડિસિઝન શું આવે એ આપણે જોઈ લો. તો બને બંધીને. તો મિત્રો, આપણે આ છે, આમની સાથે પ્રેન્ક કરવાનો છે અને લગભગ આ પ્રેન્કની અંદર કોમેડી પણ થઈ જવાની છે, એટલે જોઈ લેજો. આમાં પ્રેન્ક બહુ ભયંકર થાય, પ્રેન્કની અંદર કોમેડી પણ થઈ જાય. એટલે કોમેન્ટ કરજો, વિડીયોને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ તો એટલો કરજો ને કોમેન્ટનો તો ઢગલા કરી દે. અને અમારા નવા વીડિયો જોવા માટે આમને આમ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો, આપણે આમની સાથે કરવાનો છે પ્રેન્ક, બરોબર? ભાઈ, તારા વિશે મેં ખૂબ ખોટું સાંભળ્યું કે તું આપણી દોસ્તી વિશે બહુ ખરાબ બોલે, એટલે મારે આજથી કરીને આપણે બેની દોસ્તી રાખવી નથી.
હા. નહીં ભાઈ, એવું ના કરાય.
ના, મને તું મારી પીઠ પાછળ બોલે એટલે મને ગમતું નથી.
ભાઈ, મેં શું બોલ્યું?
મને પૂછ, એટલે આપણને ગામમાં કેવા વાવડ મળ્યા?
એ ઓએ ચો બોલતો તો.
હા, ગામમાં મને બધા કહેતા હતા કે તારો ભાઈબંધ આમ કહેતો હતો.
ના ભાઈ, એ જૂઠ, એ ભાઈ જૂઠું બોલે રહ્યા, મેં કુદાડે એવું નહીં કર્યું.
આ મારી ભેગો જ હતો, બરોબર?
ના ભાઈ, કસમ કહું, કસમ કહું.
એટલે એ વાત બિલકુલ સાચી જ છે. અમને બહુ કસમ તો અત્યારે બધાય ખાય જ છે. તો મિત્રો, આ લડકો એવું બોલે કે મેં કશું પણ નહીં કીધું અને આ અમે બંને સાથે જ હતા, અમને ગામમાં વાવડ મળ્યા હતા કે તારો ભાઈબંધ આવું આવું બોલે છે.
બોલ દે તું.
ખરેખર મારે આપણી દોસ્તી રાખવાની થતી નથી, કારણ કે મને વાવડ મળ્યા છે કે આ તું મારા વિશે બહુ ખરાબ બોલે.
હા. ના ભાઈ, એવું તો નહીં. હું ખરાબ તારી જોડે શું બોલ્યો બતાવી.
મને ગામમાં વાવડ મળ્યા કે ભાઈ તારો ભાઈબંધ તારા વિશે આમ કહેતો હતો, આમ કહેતો હતો. એટલે શું આ મેં તારી સાથે એવું શું કર્યું કે તું મારી દોસ્તી પીઠ પાછળ ઘા કરવા માંડી?
ના ભાઈ, તું મને કે મેં તને શું કર્યું આવું?
મને તો ગામમાંથી વાવડ મળ્યા, એટલે આપણે બેની દોસ્તી રાખવાની થતી નથી, બરોબર?
ભાઈ, એવો તો શું વાવડ મળ્યા તને ગામમાં કે તને આવી મારી દોસ્તી, તારે મારી દોસ્તી તોડવી પડે?
અમે બે જણા હતા, એટલે એમાં અમે બે ગામમાં જતા હતા અને મને એક ભાઈ ભેગો થયો કે ભાઈ તારા વિશે તારો ભાઈબંધ આમ આમ કહેતો હતો, તને મારી નાખવાની ધમકી આલે.
ના ભાઈ,
અને આ વાત બિલકુલ સાચી સાચી ને સાચી જ છે, મને એવું લાગે.
ના, તને વાત સાચી લાગે પણ મને નહીં લાગતું હતું.
ના, એ મને બિલકુલ આ વાત સાચી સાચી ને સાચી જ, કારણ કે તું બોલ્યો જ છે મારા વિશે.
ના ભાઈ, તને આવું કોઈ ખરાબ કહેતું હશે પણ મેં આવું નહીં કીધું દોસ્તી વિશે.
ચલ આઠ ધોકેબાજ, તેરી દોસ્તી કે લાયક નહીં હું મેં.
ના ભાઈ, તને એવું શું થયું છે તું મારી દોસ્તી
નહીં નહીં, મારે તારી દોસ્તી રાખવી જ નહીં, કારણ કે તું મારા વિશે આટલું બધું ખરાબ બોલે યાર, ગામમાં મારી વાતો થાય તો પછી મારે શું કરવાનું?
ના ભાઈ, ના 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 ના, એવું નહીં યાર, તને આ કોક હળવા રસ્તે ચડાવી રહ્યું છે, બોલ.
મારે કાંઈ સાંભળવું નહીં, તે મારી દોસ્તીમાં દગો કર્યો એટલા માટે હું તારી સાથે દોસ્તી રાખવા માંગતો જ નહીં, બિલકુલ નહીં રાખવા માંગતો.
ના ભાઈ, એવું ના કરીશ.
મારે તારી સાથે દોસ્તી નહીં રાખવી. ચલ આઠ દગાબાજ, બંધ કર.
तेरे बिन अब न लेंगे कभी दम, तुझे कितना चाहने लगे हम, तेरे साथ।
ભાઈ, તું મને ઓલા વિજયે મારી દોસ્તી તોડી છે, તું મને મનાવવાનો પ્રયત્ન કર ને.
હા ચાલ, આપણે બે મળીને કરીએ, મનાઈએ તને જ.
સારું ભાઈ, ચાલ. અરે અરે કહી દઈશ, અરે આજ આરો મારો દોસ્તાર મારી દોસ્તી તોડી, બોલતું એને મનાઈને હવે યાર.
કેમ ભાઈ, તે આની દોસ્તી તોડી નાખી?
નહીં રાખવી મારે આની સાથે દોસ્તી. એ મારા વિશે બહુ ખરાબ ગામમાં વાતો કરે છે એટલે મારે એની સાથે દોસ્તી રાખવી જ નહીં.
ના ભાઈ, મેં તારા સાથે એવી વાતો શું કરી, મને કહેતો ખરા.
નહીં નહીં, મારે તારી સાથે દોસ્તી રાખવી જ નહીં. મારે તારી સાથે વાત પણ નહીં કરવી.
ના ભાઈ,
શું થયું?
નહીં રાખવી મારે એની સાથે દોસ્તી રાખવી જ નહીં. એણે મારા વિશે બહુ ખરાબ કીધું. હટ.
ભાઈ યાર, એવું તો શું થયું?
આઠ મેં કીધું ને, મારે તારી સાથે દોસ્તી નહીં રાખવી.
ભાઈ યાર, એવું તો શું
ચલ ભાઈ મત કે મને.
શું થયું ભાઈ યાર?
ભાઈ મત કે મને.
ભાઈ તો મારો કલેજો છે, પણ આ દોસ્તી કેમ
ભાઈ મત કે મને.
ભાઈ
તું મારા દોસ્તીને લાયક નહીં. બસ ચોટા રહી જા. રેડી, આજથી દોસ્તી ખતમ.
તો ભાઈ, તારે રહેવું હોય તો રહે, બાકી હું આ શહેર છોડીને હું જતો રહીશ.
આ બંધ કર ભાઈ, ચાલ ચાલો, આજથી આપણી બેની દોસ્તી ખતમ.
ના ભાઈ, હું તારે જે કરવું એ કરી લે, બાકી હું દુનિયા છોડીને એકલો જતો રહીશ. રેડી? આ દોસ્તી બોસ્તી હવે તો જ તોડી છે મારી, એટલે હું તારી સાથે હવે રહેવા માંગતો નહીં.
કાંઈ વાંધો નહીં.
સારું ભાઈ, હું હવે જતો જ રહીશ.
અરે ના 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 ભાઈ, પ્રેન્ક કરતો હતો, પ્રેન્ક કરતો.
ના ભાઈ, એવા પ્રેન્ક ના હોય.
અરે મારા પ્રેન્ક કરતો હતો, પ્રેન્ક કરતો હતો.
અલા ભાઈ.
Sorry sorry.
કલેજા યાર, હું તને ચાર નો મનાવતો હતો પણ તું માનતો નહોતો.
હા, પણ સોરી સોરી
ઓલા ભાઈને ના લઈને મનાવે તો ના માન્યો.
હા પણ સોરી સોરી, પ્રેન્ક કરતો હતો, પ્રેન્ક.
ના ભાઈ, આ પ્રેન્ક ના હોય યાર.
નહીં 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 નહીં, દેખો હવે આના મોઢા પર કેવી સિલેક્શન આવી ગઈ, જોઈ લો કેવી સિલેક્શન આવી ગઈ, આવી ગઈ.
ભાઈ દેખો ભાઈ, ઇધર આવો, કેમેરો નજીક લે.
સૂર્યન બુજ્યા ઉપર.
આના મોઢા પર કેવી કેવી શકલ થઈ ગઈ, કેવી શકલ થઈ ગઈ, ખતરનાક શકલ થઈ ગઈ. તો ભાઈ આને પૂછવાનું કે હવે આપણો પ્રેન્ક કેવો લાગ્યો? તો ભાઈ તને પ્રેન્ક કેવો લાગ્યો?
ભાઈ, મારા દિલમાં તો કેવું થઈ ગયું કે મારી દોસ્તી ખરેખર તોડી નાખી આણે.
હા હા હા, નહીં નહીં ભાઈ, નહીં નહીં નહીં, પ્રેન્ક કરતો.
હા ભાઈ, હવે તને શું કહું? ના ભાઈ, આવો પ્રેન્ક ના હોય.
અરે યાર, કરવું પડે.
આ તો બહુ ડરાવનો પ્રેન્ક હતો.
તો મિત્રો, તમે પણ કહેજો કે આ વિડીયો કેવો લાગ્યો ને કેવો ના લાગ્યો, અને તમારા મિત્ર સાથે આવું થાય તો તમે એને મનાવી લેજો, એકવાર મનાવવાની કોશિશ કરજો. અને જો એ મારવા ઉપર આવી જાય તો સમજી લો કે આપણી દોસ્તી પાકી પાકીને પાકી.
પાકી.
અને અમારા વિડીયોને વધુમાં વધુ શેર કરો, લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો.
લાઈક કરો અને સબસ્ક્રાઇબ કરો.
આ વિડીયો ખાલી મનોરંજન માટે તો પોતપોતાની ભાઈબંધી વિશે. કટ કરીને.